ખુલ્લેઆમ ચાલી રહ્યું છે તોય સપોર્ટ કરે બધા અહીંયાને. હવે ખબર પડી ને આમ બંધારણનું કોઈ નિરાણ રહ્યું નહીં. અને આમ કે બંધારણ કરો ને ઓમ કરો ને, આ બંધારણ છે કે શું છે એ જ ખબર પડતી નહીં. ખુલ્લે આમ ડીજે વાગે છે ને હવે આપણે આનું કરવાનું શું છે? અમારે તો એમ કે તડતડીએ વગાડે એમ તૂટી જાય અમે તો. એટલે હવે આનો કોઈક નિર્ણય લાવો તો ખબર પડે ચમ ચમનું છે બધી. એટલે હવે જે કરવાનું છે તો આપણે બધા મળીને કરવાનું છે. હવે શું કરે છે શું નહીં કરે તો હવે આપણને ખબર નહીં. હવે બધા નેતાઓ કરે છે, નેતાઓ જ કરશે બધું. એટલે હવે જે તે કરે એ ભેગા મળીને જે કરવું હોય એ કરે. અહીંયાને હાંસીને હાંસી કરે છે ને હાંસીને હાંસી ડીજે ચાલુ કરે છે ને. એટલે અહીંયાને જેમ કરવું એમ કરે. એટલે આમાં આપણે તો કોઈ લેવા દેવા છે નહીં. કરા જઈને જેમ કરવું હોય. દેશનું આપણે શું જે થવું થવા જોઈએ, જેમ કે આ બધું બંધારણ કરે છે ને કોઈ આનો કોઈ મતલબ છે જ નહીં કે જેમ કે અત્યારે ચાલુ થઈ ગયું, હજી તો બંધારણ કરે એક બે વર્ષ 2 મહિના નહીં છે, 2-3 મહિના નહીં છે ને બધું લ્યો ચાલુ થઈ ગયું એમને. એટલે એનું કરવાનું શું છે એ જ ખબર પડતી નહીં. એટલે તમે કોક કરો હળી મળીને બધા ભેગા થઈને આનું કોઈ નિરાણ તો પેલું રહે એમ. હવે જે કરવું હોય કરો તમારી સાથે મળીને બધા જેમ કરવું હોય એમ. હા તો આપણે તો કઈ છૂટ્યા કે આલું આમ ચાલી રહ્યું છે એટલે ન કે તો અમે તો શું પેલું કરવાનું. એટલે આનો કોઈક નિર્ણય લાવો તો કોઈક ખબર પડે, એમને એમ તો ખબર શી પડે. હે, હવે સાથે મળીને બધું જે કરવું હોય કરો, જે કરવું હોય. બીજું તો જેમ થવું છે એમ થશે દેશનું. અને આટલું જ કહેવું છે. જય માતાજી બધા મિત્રોને.